જય રામાપીર, જય અલખધણી. આજના સમયમાં રામદેવ પીરની ઉપાસના ભજન ખૂબ જ થાય છે. આ બધી સંતો ભક્તો રામદેવજીની જ કૃપા છે. રામદેવજીની ઉપાસના પાઠ પૂજનથી વધારે જોવા મળે છે. ઘણા ભક્તો બીજ વ્રતથી પણ તેમની ઉપાસના કરતા હોય છે. રામદેવજી એક જ એવા દેવ છે કે તેમને પીરજી કહેવાય છે અને તેમને જ જ્યોતિ સ્વરૂપ કહેવાય છે, એટલે કે કળિયુગનું પ્રગટ પીરાણું ગણાય છે. રામદેવજીએ સમાધિ અગાઉ કહેલું કે જે ભક્ત સવારે ગુગળનો ધૂપ, રાત્રે ઘીનો દીવો કરશે ત્યાં હું હાજર રહીશ. ઘણા તેમના પ્રમાણ છે. ભક્તો જ્યારે જ્યારે યાદ કર્યા ત્યારે તેઓ પધાર્યા છે. પાઠ વખતે તેઓ જ્યોતિ સ્વરૂપે હાજરી આપે છે. ભક્તની તેમની પર શ્રદ્ધા, ભાવ, વિશ્વાસ હોય તો તેમણે રામદેવજી પોતાના દેહમાં દર્શન આપે છે. જ્યાં ત્રણેય નાડીઓ બને છે, બંને આંખની વચ્ચે જ્યોતિ સ્વરૂપે તેમના દર્શન થાય છે. સંપૂર્ણ દેહ પ્રકાશમય બની જાય છે. આપણો દેહ પાંચ તત્વોનો બનેલો છે. આ પાંચ તત્વોના રંગ અલગ અલગ હોય છે. પૃથ્વી તત્વનો પીળો હોય છે, જળ તત્વનો સફેદ હોય છે, અગ્નિ તત્વનો લાલ હોય છે, વાયુ તત્વનો કાળો હોય છે, આકાશ તત્વનો રંગબેરંગી હોય છે. જેવા ભાવ કે જેવી એમની ઉપાસના, ભાવ, શ્રદ્ધા પ્રમાણે તે જ્યોતના તત્વો પ્રમાણે અલગ અલગ સ્વરૂપે તેઓ દેખાય છે. કારણ કે રામદેવ પીરના જ્યોતિ સ્વરૂપે લલાટમાં દર્શન થતા હોય છે. આવી રીતે ભક્તને જ્યારે તેમની પર સંપૂર્ણ ભાવ, શ્રદ્ધા, વિશ્વાસ અને તેનું ભજન કોઈ ગુરુ કે સંતની દયા હોય તો આવા દુર્લભ દર્શન ભક્તને થતા હોય છે. તેનો દેહ જ્યારે આવા દર્શન થાય છે ત્યારે આનંદ વિભોર બની જાય છે. તે ભવસાગરને તરી જાય છે. રામદેવજી મહારાજ નિજ્યા ધર્મના ઉપાસક હતા. તેમના પાઠ સ્વરૂપે ખૂબ જ પૂજા અર્ચના વગેરે થતી આવી છે. જ્યારે પાઠનો સમય એટલે કે સવારે ચાર વાગ્યે તેઓ જ્યોતિ સ્વરૂપે હાજરી આપી અને તેઓ ત્યાંથી વિદાય લે છે. ત્યારે જ્યોત આપણે જોઈએ તો આવા ઘણા ભક્તોને અનુભવ થતા હોય છે કે દિવેલ હોવા છતાં પણ જ્યોતનો પ્રકાશ ઝાંખો પડી જતો હોય છે. અત્યારે બસ આટલું જ. તેમને હરજી ભાટીને પણ એક ભજનરૂપી વાણીમાં કહેલું, તે તેમનો ઉપદેશ જ છે કે હરજી ભક્તિ કરો તો અગમ ભેદને જાણશો, હું કહું તે વસનમાં તમે હાલો. આ ગુરુભેદની વાત હોવાથી જાહેરમાં કરાય તેમ નથી. અત્યારે બસ આટલું. સર્વ ભક્તોને રામદેવજી મહારાજ સુખ શાંતિ આપે અને આનંદ આપે એવી આશા. જય રામદેવ પીરજી મહારાજ, જય અલખધણી.